જો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘણા સમય પછી આપણે સરસ મજાના ધાર્મિક સ્થળે આવ્યા છીએ, બરોબર. આ પાસે તમે જોઈ રહ્યા છે નદી નદી છે અને ડેમ પણ, બરોબર. બહુ જ એકદમ કુદરતી વાતાવરણની મજા મજા. શું કેવું ભાઈ? એક એક નંબર. એટલી સુંદર.
ધાર્મિક ધાર્મિક નું ધાર્મિક અને પ્રકૃતિની પ્રકૃતિ, મોજ આવે. આ ડેમનું નામ છે ગુહાઈ ડેમ.
હમ
એકવાર અવશ્ય આવો. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સોરી ગાઈસ, મંદિર બંધ છે અંદર, એટલે આપણે અંદર નહીં જવાનું, બરોબર.
મેં ચોપડા બંધ છે.
અહીંથી જ પાછા વળી જઈશું આપણે રિટર્ન. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે બ્લોગમાં હું ફરવા નીકળ્યો છું, બધું તમને હું બતાવીશ.
अभी मजा आएगा ना भिड़ो।
તો હાલ પહોંચ્યા છીએ સાબલી, બરોબર, જ્યાં મહાકાળી માનું મંદિર છે. મસ્ત સરસ મજાનો ડેમ છે, તમે પાછળ જોઈ જો આ ડેમ છે, બરોબર. અને આ છે મંદિર. હજી આની ઉપર આપણે જવાનું છે દર્શન કરવા માટે, તો વિડીયોમાં બને છે. અને આ પૂરેપૂરું ફેમિલી. ફાઇનલી આપણે જઈએ છીએ મંદિરે ઉપર દર્શન કરવા માટે. અને તમે મારી પાછળ જોઈ રહ્યા છે હાથમતી નદી છે, બરોબર, એનો ડેમ છે અહીંયા. તો વિડીયોમાં બને રહેજો, હું તમને બતાવું મંદિર અહીંથી. જોઈ લો, આ છે મંદિર, આની ઉપર આપણે જવાનું અહીંથી, બરોબર. તો વિડીયોમાં બને રહેજો. વિડીયો ગમે તો like, share, comment, channel subscribe કરવાનું ભૂલતા નહીં. આજના દિવસમાં જેટલું બી ફરીશું એ બધું જ હું તમને બતાવીશ. અને આ બ્લોગમાં એવું છે કે પર્સનલ ગાડી કરીને આવ્યા છીએ, બરોબર. બીજું તો વિડીયોમાં બને રહેજો. બોલો શ્રી મહાકાળી માત કી જય. તો અહીંથી આપણે જઈએ છીએ મંદિરે. ફેમિલી મેમ્બર બધા આગળ જાય છે, વિડીયોમાં બન્યા રહેજો મારી જોડે. આ હાથમતી નદી. ફેમિલી મેમ્બર થાકી ગયા, બસો પગથિયામાંથી
ભૂખ લાગી હવે, થાકી પડી ગયા. અમાર વિડીયો લેજો.
કરા લે.
એટલે તો લીધો કે થાકી ગયા એમ કરી.
વિડીયોમાં બનાવી રહેજો. પહોંચી ગયા છીએ મંદિરે. બસો ત્રણસો પગથિયા છે, બસો.
ગાડી પર છો સ્પીડમાં ઉતરો.
ફાઇનલી આપણે આવી ગયા છીએ મંદિરની અંદર. અહીંથી આપણે અંદર નીચે જવાનું છે દર્શન માટે. તમારે કોઈ કેવું ભાઈ?
બસ માતાજીના દર્શન. જય મા કાળી માતા.
આવી ગયા, બધા આવી ગયા. જય મહાકાળી માં. મહાકાળી મંદિર છે પ્રતાપપુરા, એવું જ છે ને? પ્રતાપગઢ.
જય.
પ્રતાપગઢ. જો સરસ મજાનો ડેમ છે અને હાથમતી નદી છે. આ બહુ વિશાળ નદી છે હાથમતી. સરસ મજાનું મંદિર છે પહાડોમાં મહાકાળી માનું. જો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘણા સમય પછી આપણે સરસ મજાના ધાર્મિક સ્થળે આવ્યા છીએ, બરોબર. આ પાસે તમે જોઈ રહ્યા છો હાથમતી નદી છે અને ડેમ પણ, બરોબર. બહુ જ એકદમ કુદરતી વાતાવરણની મજા મજા છે. શું કેવું ભાઈ?
એક
એક નંબર.
એકદમ ધાર્મિક, ધાર્મિક નું ધાર્મિક અને પ્રકૃતિની પ્રકૃતિ, મોજ આવે.
એટલી સુંદર.
આ ડેમનું નામ છે ગુહાઈ ડેમ.
હમ
એકવાર અવશ્ય આવો. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
તો વિડીયોમાં બનાવ્યા રહેજો. અહીંથી હવે જઈએ નીચે. સરસ મજાના દર્શન થઈ ગયા છે. બહુ ટ્રાફિક છે, ભીડ હતી જ નહીં. વિડીયોમાં બનાવી રહેજો. હવે જઈએ નીચે. એમાં સરસ મજાનો સિંહ પણ છે, સામે પણ મંદિર છે, ઉપર બી મંદિર છે માતાજીનું. આ સરસ મજાનો સિંહ જો પહાડોમાં સરસ મજાનું કુદરતી વાતાવરણમાં એકદમ સરસ મજાનું.
ફાઇનલી આપણે દર્શન કરીને નીચે આવી ગયા છીએ, બરોબર. વિડીયો ગમે હોય તો like, share, comment, channel subscribe કરવાનું ભૂલતા નહીં. અહીંથી હવે જવાનું છે polo forest જવાનું ને આપણે, અહીંથી હવે જઈશું polo forest, બરોબર. વિડીયોમાં બને રહે. નીરવભાઈ કોઈ કહેવું નહીં? Nipun dave તમારે
આનંદ આવી ગયો દર્શન કરી.
આનંદ આવી જાય.
જય.
જય મા ફુવા તમારા
જય મા કાળી માં. મજા આવી.
બસ બસ. આજે ફૂલ ફેમિલી સાથેનો આ બ્લોગ છે. આખી આખી મારી ફેમિલી છે, કાકા કાકી, ભાઈ ફુવા, ભાઈ બેન, ભાભી બધા જ છે, બરોબર. વિડીયોમાં બનાવી રહેજો. આમ અમાર ભાઈ જો દેશી, પ્યોર દેશી માણસ. ફાઇનલી ગાડી નીકળી ગઈ છે અને હવે જવાના છે polo forest, બરોબર. તો વિડીયોમાં અમારા નિશુભાઈના બૈડામાં વાત. ફાઇનલી હાલ આપણે પહોંચી ગયા છીએ બિલેશ્વર મહાદેવ. બિલેશ્વર મહાદેવ પહોંચ્યા છીએ, દર્શન કરી લીધે, બને રહેજો. આ છે મંદિર. વિડીયોમાં બને રહેજો, દર્શન કરી દઈએ પહેલા. નરસિંહ સાહેબનું જય. અંબાવાળા હનુમાન, જય હનુમાન. બિલેશ્વર મહાદેવ મંદિર. ફાઇનલી અમે સરસ રીતે દર્શન કરી દીધા. મારા નરસિંહ દાદા ભગવાનનું મંદિર પણ છે અને બિલેશ્વર મહાદેવ એમના પણ દર્શન કરી દીધા.
બહુ સરસ છે.
તમને વિડીયોમાં જોવા મળશે. વિડીયો ગમે તો like, share, comment, channel subscribe કરવાનું ભૂલતા નહીં. એ સરસ મજાની બધી સુવિધા, ધર્મશાળા, ભોજનશાળા, તો રહેવા માટેની તમને
મારા ભાઈ ઇકબુલભાઈ દવે છે, એમની યુટ્યુબમાં ખૂબ જ સરસ એવી ચેનલ છે, તો પ્લીઝ તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, લાઈક, શેર કરો અને વોચ કરો. ઠીક છે, ધન્યવાદ.
અને આ ઊભું ફેમિલી.
વિડીયોમાં કન્ટિન્યુ. ગંગા ધારા છે. આપણે જવાનું છે ગુપ્ત ગંગાજી તરફનો રસ્તો. ચલો, અહીંથી ઉપર જવાનું છે. વિડીયોમાં બનાવી તો ગુપ્ત ગંગાજી જોઈએ.
એ ભાઈ, જરા બેંગન ઉગાઈ દો. ઉપરથી બરફ
હવે જવાનું છે ગુપ્ત ગંગાજી પહાડમાં પૂરે ચડવાનું છે.
નીચે ગમે તે રીતે નીચે.
દેખો, હવે પાણી અહીંથી જ આવી છે એમ. વિડીયોમાં બને રહેજો. ફોન મૂકવો પડશે, નકર ખબર નહીં પડે ચડવામાં. ફાઇનલી આપણે પહોંચી જઈએ છીએ. ગંગાજીનું પાણી ઉપરથી કોઈ પણ સ્પર્શ કરશો નહીં, કારણ કે આ પાણી પૂજા અને રસોઈમાં વપરાશ હોવાથી.
વીરેશ્વર, વીરેશ્વર નદી, વીરેશ્વર નદી પર છે.
ગુપ્ત ગંગાજી છે. આ ઝાડની જડોમાંથી પાણી આવે છે. અહીંથી બહાર નીકળ પાછું અહીંથી અહીં
એટલે હાર્દિક એમને મને લાગે નહીં આવી શકે.
નહીં આવે. બહુ ગજબ છો ભાઈ.
નહીં, ઉપર નહીં.
વિડીયોમાં બને.
ખૂબ સરસ જોવાલાયક સ્થળ છે. પ્લીઝ મિત્ર, તમે આવો, બહુ નજીક છે, કઈ દૂર દૂર નહીં. બસ તો બસમાં જ આપણે આ ફેમિલી ટૂર કરી, વીસ પેસેન્જરની બસ હતી ફોક્સ રાઇડર જેવી, આવી ગયા, મજા કરી, મોજ કરી.
ફાઇનલી આપણે દર્શન કરી લીધા છીએ. હવે જઈશું નીચે પાછું. બસ ગુપ્ત ગંગાજી હતું. તમારે હેડ તો થઈ જવાનું, હું નહીં રહેવાનું. ફાઇનલી આપણે દર્શન કરી દીધા છે ગુપ્ત ગંગાજી. ઝાડના જડોમાંથી પાણી નીકળે.
અમાર ભાઈ વીડિયો ઉતારે મારો. ચલો, પાણીમાં થઈને પેલી પહાડી ઉપર જતા રહેલો પૂછ.
ના ના, બરોબર છે. એટલું છે, એના માટે સારું.
ફાઇનલી અમે સરસ મજાના દર્શન કરી દીધા. બિલેશ્વર મહાદેવ, નરસિંહ ભગવાન, ગુપ્ત ગંગા, આ બધી જ જગ્યાએ સરસ મજાની ફરવાની મજા આવી ગઈ. તને મજા આવી કે ના મજા આવી?
બહુ મજા આવી, આનંદ આવી ગયો.
મજા આવી ગઈ ને? તમે બધા આવો ને તો જરૂર આવજો. પહાડોની વચ્ચોવચ્ચ મંદિર છે હવે.
જોવાલાયક સ્થળ છે.
હમ. Vijaynagar થી કેટલું, વીસ ત્રીસ કિલોમીટર. Idar થી એટલું જ છે ને Vijaynagar થી પણ એટલું. હા, તો વિડીયોમાં બને છે. અમારા કાકીમાન બહુ કે કે કરે કે તું વીડિયો નહીં લે. હવે કાલનો શોર્ટ વીડિયો તમે જોયો હોય તો કહી દો કે એમાં હા આયા પછી. હા, અરે આ હીરો ને હાર્દિક.
અને ઉપવાસ છે તો જમવાનું.
તમારે કોઈને વેફર ખાઈ લેવાના પડેગા. ચલો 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 ચલો, ત્યાંથી જેસીયુ polo forest ફરવામાં. કંટ્રોલ કરીને હેડો.
મારું તો પરસેવામાંથી ઘી નીકળ્યું.
બસમાં બેસી ગયા છીએ આપણી ટેમ્પો ટ્રાવેલ.
હા, બીજું ચાલુ કરો.
હા, હવે જઈશું સીધા polo forest.
લાવ્યું.
મારું નહીં ખાવી. મેં તો નાસ્તો કરી લીધો.
વિડીયોમાં બને રહેજો, બરોબર?
પાછા.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ polo forest. વિડીયોમાં બને રહેજો. એ પણ છે. વિડીયોમાં બને રહેજો. ફાઇનલી આપણે પહોંચી ગયા છે પોલો ફોરેસ્ટમાં. શિવ શિવજીનું મંદિર છે. ઓમ નમઃ શિવાય. બહુ જૂનું અને પૌરાણિક મંદિર છે.
ઠંડુ બરફ જેવું હોય, પગ ચચરા.
એ અહીં ગયો પછી અહીં પગમાં પગમાં દેતા.
એનાથી કશું નહીં થાય. બોમ્બ ગરોડી.
શું રોટલા કરતા રોટલા.
જય શિવ જય શિવ.
ફરીથી ફરીથી આવી જાય.
ફાઇનલી આપણે પહોંચ્યા છીએ polo forest. ચલો ભાઈ, ફટાફટ બધા.
આ બાજુ ચાલો. જો કે હવે ગમે તેમ ચાલો, ઓળખાણ થઈ ગયેલું વાંધો નહીં. આપણું કોઈ નામ નહીં લે.
<laughs>
હાલ કાકાને યાર. થાકી ગયા યાર, થાકી ગયા, ચાલી ચાલી કેટલું.
પાણી પીવું.
ફાઇન આપણે ગાળ બેસી ગયું. ફાઇનલી આપણે પહોંચ્યા છીએ polo forest. કયો ડેમ? હરણાવ, એ જ છે ને? Harnav Dem. તો વિડીયોમાં બને રહેજો. પાછળ કોણ કોણ? હા, ફુવા અને કાકી બે જણ. હા, Harnav Dem જોઈ લઈએ પોલો ફોરેસ્ટમાં. જોઈ લો, આઈ ગયા ડેમ. Polo forest. કયા ડેમ નિસ્વા?
હરણાવ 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 હરણાવ.
Harnav Dem જોઈ લીધું.
નામ નહીં જોયું.
વિડીયોમાં બને રહેજો. આ બાજુ આવી જા આપણો.
ગરમી બહુ ભયંકર છે.
ભયંકર ગરમી, ભયંકર. વરસાદ પડે તો મજા આવે.
ડેમ ડેમ છે ડેમ. એ તો આવું પડે તાણ.
કાલે મેં
હું હોય તો આટલો ફેર પડે,
કાલે મેં આ સાઈડ નતા.
હું હોય તો આટલો ફેર પડે. તમે ફાઇનલી અમે ઉપર નીચે આવી ગયા છીએ ડેમ કરી. થાકી ગયા છે, પરસેવો પરસેવો એ થઈ ગયા. ઉતર જવાનું.
નદીમાં નાવા જવું છે ગરમીના બરાબરના પલળ્યા.
તારે ભાઈ મને આવવાનું. ફેમિલી બધા ખાવા બેઠા છે. વિડીયોમાં ઓ નિપો પાછળ રે ને આગળ ને ભરાય
અરે પાણી કરી દીધું લાગે.
ઉપર થઈને જતું હતું કોણ?
કાલ આ જગ્યા અલગ છે, હા એ જ જગ્યા.
છોટો ડેમ
કાલે પાણી ઉપરથી આખું જતું હતું અહીંયા.
એટલે દરવાજા ખોલ્યો હશે ને પછી બંધ કરી દીધો હશે. મસ્ત પોણી.
અહીંયા હતા વાંદરા. કાલે તો ફૂલ ભરેલું હતું, અમે આયા ને તારે પેલા વાંદરાઓ અહીંયા મસ્તી કરતા હતા.
શું કરતા હતા?
વાંદરાઓ હેરાન કરતા હતા.
એવું હતું. વિડીયોમાં બને આ ડેમ હલે ઓડો પોઈન્ટ, ઓલો પોઈન્ટ તો ઓડો પોઈન્ટ જે હોય.
નિકુલ તો હજુ ક્યાં નહીં, તો હજુ ક્યાં નથી જોતી.
હા, એ રહ્યા આગળ બાપા.
ઈ જો અત્યારે તો હજુ જ નહીં. એ નથી જોડે રાખી.
અંદર જે આપણા અંદર જે આ જાય ને
પણ બધા જાય તો હજુ નહીં તું જો.
વિડીયોમાં બને રહેજો. હજી જંગલમાં polo forest બોર્ડ આવી ગયું.
ક્યાં હે?
સોરી ગાઈસ, મંદિર બંધ છે અંદર, એટલે આપણે અંદર નહીં જવાનું, બરોબર? અહીંથી જ પાછા વળી જઈશું આપણે રિટર્ન. ખોટું અંદર જઈને હેરાન થવું એના કરતા. ફાઇનલી ગાઈસ અંદર આવ્યા છીએ, બધું બતાવશે. એ ઉભો રહ્યા, ધોળમ ધોળ કરશે. દોડવાનું નહીં અમાર ભાઈ બહુ દોડે. થોડું ઘણું બતાવીએ. મંદિર તો બંધ, બરોબર? મેસેજ મળી ગયા છે, મંદિર બંધ છે.
જંગલમાં આવી ગયા. હા, polo forest. અહીંયા આ બોર્ડમાં શું લખ્યું એ તો જોઈ લઈએ શું. અચ્છા, એવું છે એમ. પણ આ બંધ હે ના તો વિડીયોમાં બને રહેજો, જોઈએ. એટલે નજીક જ છે આ તો. ઉપર આવ્યા, બધું બંધ છે. ફાઇનલી ગાઈસ, polo forest ફરી લીધું છે. હવે ક્યાં જવાનું કઈ નક્કી નહીં. અંદર ગાડીમાં બેસીશું, ચર્ચા કરીશું, બરોબર? જો આગળ જઈશું તો હું બધું તમને બ્લોગમાં બતાવીશ. તો વિડીયોમાં બને રહેજો. હાલ તો આવી ગયા છે પાર્કિંગમાં. વિડીયો ગમે તો like, share, comment, channel subscribe કરવાનું ભૂલતા નહીં. હાલત ખરાબ થઈ છે, સખત ગરમી, પરસેવાથી રેપ ઝેપ, મારો આખો શર્ટ બગડી ગયો. ના પડી ગાડી. વિડીયોમાં બને રહેજો. ફાઇનલી આપણે હોલ્ટ કર્યો છે હોટલે ચા પાણી નાસ્તો કરવા માટે, પણ હવે કરી લીધું છે ને હવે નીકળી જઈશું અહીં. જો ફેમિલી મેમ્બર બધા ઊભા છે. વ્લોગ્સ હોટલ. વિડીયોમાં બન્યા રહેજો. હવે નીકળીએ, ઘર બાજુ જઈએ તો એન્ડ ઘેર જઈને આપી દઈશું. ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે. ફેમિલી સાથે જવાનું છે જમવા બહાર. જો આ કાકી આવશે, આ તો આઈને ફોન મચેડવા બે ભાઈ, એ ચડ્ડો પહેરીને પાછો. તો વિડીયોમાં બને રહેજો. ફાઇનલી જમવા માટે આવી ગયા છીએ રજવાડી ખાય. વિડીયોમાં બન્યા રહેજો. જોઈ લો એન્ટ્રન્સ. વિડીયોમાં બની રહેજો. ગાર્ડન રેસ્ટોરન્ટ. તો વિડીયોમાં બન્યા રહેજો. જઈએ અંદર, જમવાનું શું શું મંગાવશું બધું બતાવીશ. આ ફેમિલી સાથે એ જમવા માટે બેસી ગયા છે. વાંધો નહીં જોજો વિશુ વિડીયોમાં બન્યા રહેજો.
આવી ગયા છે ખાવા.
ચોકણ આયા
ખબર નહીં, રજવાડી.
રજવાડી ઠાટમાં.
ભાઈ લાવો. પેલા તો અંતે ગયા, અંતે ચમ ગયા? આમ કે વિડીયો લેતો નહીં, અંતે ગયા હતા. જો પણ અને છાશ આવી છે, સબ્જી હજુ આવી નથી. જમવાનું આવી ગયું છે, રોટી અને જૈન પનીર.
એ બાજુ એ બાજુ થઈ સબ્જી નીચે.
પડી છે, બે પડી છે, એક નહીં. લે ભાઈ, બે રોટલી તારી.
Thank you.
Har Mahadev.
મજા આવી કે નહીં?
બહુ મજા આવી.
આજે આપણે મજા આવી.
આ બ્લોગને અહીં અંત આપીએ છીએ. મળીશું એક નવા વિડીયો સાથે, નવા લોકેશન સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મારા ફુવા બતાવી, <laughs> આ મારા ફુવા રહી ગયા હતા. જય શ્રી કૃષ્ણ, બાય.
Yeah.